હેલો, નમસ્કાર. આજના વિડીયોમાં આપણે જોઈએ જે હાલમાં મતદાન હમણે ગયું છે, તો તેમાં ટોટલ કેટલું મતદાન થયું છે અને ગુજરાત લોકસભા ચૂંટણીમાં કઈ બેઠક ઉપર કેટલું મતદાન કરવામાં આવેલું છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો હમણે જે હાલમાં મતદાન ગયું છે તેમાં ગુજરાતમાં કુલ મતદાન 59.51% મતદાન થયેલું છે ટોટલ ગુજરાતનું. અને હવે આપણે બેઠક અને મતદાન જોઈએ કયા બેઠક ઉપરથી. તો અમદાવાદ પૂર્વમાં 54.04%, અમદાવાદ પશ્ચિમમાં 54.43, અમરેલીમાં 49.44, આણંદમાં 63.96, બનાસકાંઠામાં 68.44, બારડોલીમાં 64.59, ભરૂચમાં 68.75, ભાવનગરમાં 52.01, છોટાઉદેપુરમાં 67.78, દાહોદમાં 58.66, કચ્છમાં 55.05, ખેડામાં 57.43, મહેસાણામાં 59.04, નવસારીમાં 59.66, પંચમહાલમાં 58.65, પાટણમાં 57.58, પોરબંદરમાં 57.69, 79, સોરી, રાજકોટમાં 59.60, સાબરકાંઠામાં 63.04, સુરેન્દ્રનગરમાં 54.77, વડોદરામાં 61.33, પછી આ બાજુ આપણે ગાંધીનગરમાં 59.19, જામનગરમાં 57.17, જુનાગઢમાં 58.80 અને સુરેન્દ્રનગરમાં 54.77, વડોદરામાં 61.33 અને વલસાડમાં 72.44. તો આ આંકડા પ્રમાણે સૌથી વધારે મતદાન વલસાડમાં થયું છે 72.24 અને વલસાડમાં. અને આપણે સૌથી ઓછું ક્યાં થયું છે તો તમે જોઈ શકો છો અમરેલી. અમરેલીમાં આપણે છે 49.44. તો આ રીતે જે હમણે મત ચૂંટણી આપણે ગઈ છે મતદાન, તો ટોટલ આંકડા આ પ્રમાણે છે. ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપરથી ગુજરાત લોકસભા ચૂંટણીમાં મતદાન થયેલ છે તેની યાદી.